નમસ્કાર દોસ્તો, Hamara Priy Bharat યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હું છું આપ સૌનો પ્યારો કપિલ. આપણી સાથે છે
હાય.
પ્રફુલભાઈ, એમનો ફૂલ પરિચય આપશે.
હા, તો નામ મારું પ્રફુલ પરમાર છે અને લોકો અત્યારે તો લિસનર મેન તરીકે ઓળખી રહ્યા છે મને, અને લોકોને સાંભળવાનું કામ કરી રહ્યા છે અમે લોકો. એવરી સન્ડે અહીંયા અમદાવાદની અંદર અમે લોકો આ કેમ્પેન કરીએ છીએ અને લોકોને સાંભળવાની કોશિશ કરી રહ્યા છે. યસ.
હા, કેટલા લોકો છે તમારી ટીમમાં?
અમારી ટીમમાં અત્યારે અમદાવાદની અંદર સિત્તેર લોકો છે અને સુરતમાં અત્યારે પંદરથી વીસ લોકો છે.
વાહ, ખૂબ સરસ. એક અદ્ભુત કાર્ય કરી રહ્યા છે અને અત્યારે આપણે સમાજમાં આની જરૂર છે કે લોકો કોઈ પાસે કંઈક કે પોતાની વાત કરે એમ. કેવા અનુભવ રહ્યા તમારા?
ઘણા મતલબ એમ એમ ના કહું કે સારા અનુભવ રહ્યા, કારણ કે એ લોકોની જે સ્ટોરી હોય છે એ બહુ એ લોકોની બહુ સેડ સ્ટોરી ને એવું હોય છે, તો ક્યાંક ને ક્યાંક એ લોકોને હૂંફ મળે, એ લોકોની જે પણ મૂંઝવણ છે બહાર આવી જાય ને, એ મારા માટે સૌથી મોટી સક્સેસ કહી શકાય. તો હું કોશિશ કરું છું કે લોકોને સાંભળી શકું, જે પણ એમની જે પણ વાત છે એને સાંભળું અને મારા મને જે પણ એક્સપિરિયન્સ છે, મને જે પણ ખ્યાલ છે એ હું એમને સજેશન આપું તો ક્યાંક ને ક્યાંક એમની હેલ્પ થઈ શકે. તો બસ એ એ મારો પ્રયત્ન હોતો હોય છે. અને ઘણા બધા સારા અને ખરાબ એક્સપિરિયન્સ એક્સપિરિયન્સ મને હું એક્સપિરિયન્સની એ રીતે જોઉં છું કે એક્સપિરિયન્સ સારા ખરાબ નથી હોતા, એક્સપિરિયન્સ એક્સપિરિયન્સ હોય છે, એ સારો પણ હોઈ શકે, ખરાબ પણ હોઈ શકે, પણ એ ઇન the end તમને એ ગ્રો જ કરે છે. તો મને નથી લાગતું કે એ સારા ખરાબ છે, મને એક્સપિરિયન્સ જે બી થયા છે એ મને ગ્રો કર્યો છે એને.
વાહ, આ શરૂઆત ક્યાં આ જગ્યાએથી થઈ હતી કે
એકચ્યુઅલી અને આ શરૂઆત તો અમે લોકો છે ને અહીંયા અમદાવાદની અંદર કાંકરિયા કરીને એક પ્લેસ છે, ત્યાંથી અમે લોકો શરૂઆત કરી હતી આજથી પંદર છ સોળ મહિના પહેલાં. યસ, હા, ઓલમોસ્ટ દોઢ વર્ષ જેવું થયું છે.
દોઢ વર્ષ જેવું થઈ ગયું હતું? અને અત્યારે એમની સિત્તેરથી વધારે લોકોની ટીમ છે અને ખૂબ અદ્ભુત, જેને કે આખી ટીમને આપણે મળીશું.
યસ યસ. હમ
બીજું કંઈ કહેવા માંગશો તમે?
કંઈ નહીં, બસ એટલું મેસેજ મારો એ હશે કે જે પણ લોકો અત્યારે જોઈ રહ્યા છે, તમારી આસપાસ ઘણા બધા લોકો છે, તમારા મિત્રો છે, તમારી ફેમિલી છે, તમારા ચાહનારાઓ છે, જે પણ છે, તો એકવાર એમને પૂછી લેજો કે તમને કંઈ પ્રોબ્લેમ નથી ને. મતલબ અત્યારે લોકોને પૂછવાવાળું કોઈ નથી કે તમારી તમને કંઈ પ્રોબ્લેમ નથી ને, કંઈક મૂંઝવણમાં નથી ને. તો હું એમ કહું છું કે તમે આ શરૂઆત કરો, તમારા જે પણ મિત્રો છે એને પૂછવાનું સ્ટાર્ટ કરો કે કંઈ પ્રોબ્લેમ નથી ને ભાઈ, તમારા ફેમિલીને પૂછવાનું સ્ટાર્ટ કરો કે કંઈ પ્રોબ્લેમ નથી ને. યા પછી તમને પણ કંઈ પ્રોબ્લેમ હોય ને તો તમારા મિત્રોને એ વાત કહી દો, કારણ કે એ નીકાળવું બહુ જરૂરી. જ્યાં સુધી તમારી અંદર હશે ને તો એ તમને ક્યાંકનું ક્યાંક એ હર્ટ કરશે. તો એના કરતાં બેટર છે કે એ વસ્તુ કોઈને કહી દો, એ તમારી ફેમિલીમાં કોઈને કહી દો, તમારા મમ્મી પપ્પા હોય, તમારા ફ્રેન્ડ્સ હોય, તમારા ભાઈ બહેન હોય, પણ એ વસ્તુ તમે એને એક્સપ્રેસ કરી દેજો. હું એમને એ જ એ જ કહું છું. યા અને બીજી વાત એ કે તમે બીજાને બીજાને સાંભળો તો કોઈક તમને સાંભળશે. આજે તમે કોઈકને સાંભળ્યું છે, તમને ક્યારેક જરૂર પડશે તો તમને કોઈક સાંભળશે.
વાહ,
તો સૌથી પહેલ તમે એ કરો લોકોને સાંભળવાની.
એક વાત આના ઉપરથી યાદ આવી કે આપણને જ્યારે પગમાં કાંટો લાગે ને તો એ કાઢવો જરૂરી છે, નહીં તો આપણું ત્યાં છે ને ખટક્યા કરે એમ.
હમ યસ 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 હા બસ,
અને એ જ વસ્તુ છે કે આપણા મનની અંદર જે પણ કહ્યું ને એ આપણે કોઈને કહેવું જ હોય, નહીં તો અંદર ને અંદર ખટક્યા કરે એમ.
હા યસ, હા yes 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 hundred percent સાચી વાત છે. યસ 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 સાચી વાત છે.
હા, તો ચાલો આપણે એમની ટીમ સાથે મળીએ બધા સાથે.
યસ યસ યસ.
શું નામ છે આપનું?
વૃંદા.
વાહ, ખૂબ સરસ. કેટલા ટાઈમથી તમે આવો છો અહીંયા? સાથે જ છો કે હમણાંથી?
યસ યસ યસ, પ્રફુલ મારો ફ્રેન્ડ છે.
વાહ.
આમ લોકો થિયેટરમાં સાથે હતા, થિયેટર ત્યારથી જોડે.
શું નામ તમારું?
હર્ષ.
હર્ષભાઈ.
જી.
શું નામ બેન તમારું?
અંજના.
અહીંયા Ahmedabad થી જ છો તમે?
મીતા જોશી. ઉપાસના મસરાણી.
જિગ્નેશ, Ahmedabad થી.
વાહ.
Janaki Gohil. Sanstuti Jain. Pooja from Listener.
બધાને મળીને ખૂબ મજા આવી. વિડીયોને તમે જોયો છે, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપણે બીજા વિડીયોમાં, ત્યાર સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.